નર્મદા જિલ્લામાં ગત મોડી રાતથી કમોસમી વરસાદ થતાં ખેડૂતના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતિત બન્યા છે. નર્મદાના પાંચેય તાલુકામાં સરેરાશ 2 ઇંચ વરસાદ પણ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ડેડિયાપાડામાં 34 મિલી એટલે કે 3 ઇંચ નોંધાયો છે, જ્યારે સાગબારામાં 62 મિલી એટલે કે 2.5 ઇંચ, તિલકવાડામાં 60 મિલી એટલે કે 2.5 ઇંચ, ગરુડેશ્વરમાં 51 મિલી એટલે કે 2 ઇંચ અને નાંદોદમાં 50 મિલી એટલે કે 2 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં ભારે ઉકળાટ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે મોડી રાતથી ધીમો ધીમો કમોસમી વરસાદ વરસ્યો હતો. 72 કલાકમાં કમોસમી વરસાદની આગાહી સાચી ઠરી હતી. ખાસ કરીને કપાસ, તુવેરના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થવાની ભીતિથી નર્મદાના જગતનો તાત ચિંતિત બન્યો છે.